ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જામનગરના ભાવ: જુવાર 660થી લઈને 700નો ભાવ, બાજરો 470થી લઈને 500નો ભાવ, ઘઉં 480થી લઈને 589નો ભાવ, મગ 1200થી લઈને 1660નો ભાવ, તુવેર 1000થી લઈને 1200નો ભાવ, ચોળી 290થી લઈને 700નો ભાવ, વાલ 1500થી લઈને 1600નો ભાવ, ચણા 1290થી લઈને 1450નો ભાવ, ચણા સફેદ 2500થી લઈને 3130નો ભાવ, મગફળી ઝીણી 650થી લઈને 1100નો ભાવ, એરંડા 1146થી લઈને 1189નો ભાવ, તલી 2200થી લઈને 2475નો ભાવ, તલ કાળા 2500થી લઈને 2900નો ભાવ, રાયડો 950થી લઈને 1021નો ભાવ, લસણ 2200થી લઈને 4650નો ભાવ, કપાસ 890થી લઈને 1500નો ભાવ, જીરો 3700થી લઈને 4850નો ભાવ, અજમો 2100થી લઈને 3125નો ભાવ, અજમાની ભૂસી 1000થી લઈને 2440નો ભાવ, ધાણા 800થી લઈને 1300નો ભાવ, ડુંગળી સૂકી 365થી લઈને 740નો ભાવ, સિંગદાણા 1000થી લઈને 1400નો ભાવ, સોયાબીન 700થી લઈને 790નો ભાવ, વટાણા 545થી લઈને 600નો ભાવ.